નમસ્કાર મિત્રો, હું DOLABHAI KHAGDA. આપણામાં કહેવત છે કે હારી ફરી ને બાવો ઈટા દે. ઘણા સમયથી, ઘણા વર્ષોથી આપણે જોઈએ છીએ કે ખેડૂત દિન પ્રતિદિન શા માટે એ કર્જદાર બને છે. સપના હોય છે, દરેકના સપના હોય છે. કોઈ કામ કરતો હોય તો એના બી સપના હોય, સારા પ્રસંગો હોય, સારા કપડાં પહેરવાનો હોય, ગાડી, સાધન, ઘરેણાનો સપનું હોય, ક્યાંક ફરવા જવાનું સપનું હોય. પણ તો તમામ સપનાઓનો ભોગ, તમામ સપનાઓને જ્યારે ગોળીને પી જનારો વર્ગ હોય તો એ ખેડૂત વર્ગ છે. મજબૂરી છે, નથી દરેક શોખ જે લોકોને જોઈને પૂરા કરે છે, પરંતુ એક સાથે ત્યાં તેર તૂટે આવી પરિસ્થિતિની અંદર ખેડૂત એ પોતાના તમામ સપનાઓ, એમના બાળકોના પણ સપનાઓ હોય છે, એ તમામે તમામ એ ભૂલી જતા હોય છે. આજે આપણી સાથે ખાસ વિશેષ 2-3 દિવસથી હું તૈયારી એ સર્ચ કરતો હતો બધું કે શું પરિસ્થિતિ છે. હું ઘણા સમયથી જોઉં છું, રાજસ્થાનનો પટ્ટો હોય કે એને અડીને આવીને ઉત્તર ગુજરાતનો જે બનાસકાંઠાનો વિસ્તાર હોય, એ બનાસકાંઠાના વિસ્તારની અંદર અત્યારે જ્યાં જુઓ ત્યાં solar system એ લાગી રહી છે, જેને સોલાર ફાર્મિંગ તરીકે ઓળખવામાં આવે છે. અને લાખો હેક્ટરોની અંદર અહીંયા કામ પણ પતી ગયું છે અને ક્યાંક નવું કામ પણ એ ચાલુ છે. એટલે એક જાતનું કહીએ તો એકદમ આમ જ્વાળામુખીની જેમ, રફતારની જેમ તેજ ગતિએ ખેડૂતોના જે ખેતરોની અંદર જે solar system fit થઈ રહી છે, એ સોલાર વિશે આપણે થોડું જ આજે આપણી જાણકારી ખાતર આ માહિતી આપને અવગત કરું છું. શક્ય હોય તો આ વિડીયોને દરેક લોકો સુધી પહોંચાડજો, દરેક આપણા ખેડૂત સુધી પહોંચાડજો, કારણ કે ખેતીને સાઈડ કરી અને જ્યારે એની અંદર ઉદ્યોગ ચાલુ થાય તો એ ઉદ્યોગની અંદર એના પાછળ કેટલો ભોગ લેવરાય છે અને પાછળ જતો શું પરિસ્થિતિ થાય છે અને કેટલું એની અંદર એ આખું વિગતવાર આજે હું તમને સમજાવીશ. એટલે આ જાણકારી દરેક સુધી પહોંચે એવી એક ખાસ આપની જોડે એક આશા રાખું છું. મારો વોટ્સએપ, જે ઘણા મિત્રોનો ફોન આવે છે, મારો વોટ્સએપ બેન થયેલો છે, તો મેં એક નવો નંબર ચાલુ કર્યો છે.
અને અત્યારે ફેસબુક ઉપર હું તમને જાણકારી પહોંચાડતો હતો, પરંતુ ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ એ સેફ માધ્યમ નથી, એટલે આજે સૌ પ્રથમવાર આપની સાથે એક યુટ્યુબના માધ્યમથી આપણે આ જાણકારી તમને પહોંચાડું છું. વધારે વાત ના કરતા આજે ખાસ એક જે વાત કરી કે સોલાર સિસ્ટમની વાત કરીએ તો મેં અહીંયા થોડુંક ખેડૂતોને મળ્યો, એમના અધિકારીઓને જે સોલાર સિસ્ટમના હતા એમને વાત કરી, મેં થોડીક મિત્ર સર્કલમાંથી જાણકારી લીધી અને તમામ જાણકારી એકત્રિત કરીને જ્યારે એ તારણ કાઢ્યું ત્યારે મારું પણ હૃદય કંપી ઉઠ્યું કે વાસ્તવમાં આવી પરિસ્થિતિ છે. તમે પણ આ વિડીયો જોશો અને તમને પણ ખ્યાલ આવશે કે ખરેખર આપણે કેટલી મોટી ભૂલ કરી ચૂક્યા છીએ. એટલે આ ભૂલ બીજા આપણા ખેડૂત ભાઈઓ કરી છે, પણ હવે આગળના કોઈ નવા ખેડૂતો એનો ભોગ ના બને એના માટે આ વિડીયો, આ જાણકારી દરેક સુધી પહોંચાડવાની છે. તમને ખાસ વાત કરીશ કે એ કહેવત છે કે લૂંટાય એટલું લૂંટજો, ભમરાળો તમે, પ્રભુ હિસાબ લેશે. પણ અહીંયા તો એવી સિસ્ટમ છે કે ખેડૂત વર્ગ જે છે એને સતત ને સતત લૂંટવાના જ પ્રયાસો ચાલી રહ્યા છે. એની અંદર એવી પરિસ્થિતિ હોય કે અધિકારીઓ હોય તો એની નજર ખેડૂત ઉપર હોય, સરકારની હોય તો એની નજર ખેડૂત ઉપર હોય, કોન્ટ્રાક્ટરો હોય, દલાલો હોય, કોર્પોરેટરો હોય, તમામે તમામ પ્રકારની નજર માત્ર ને માત્ર ખેડૂતને કઈ રીતે એના જોડેથી એ ઝૂંટવી લઈએ, જ્યાં ખૂબ ઓછું છે તેમ છતાં એમાંથી ઝૂંટવી લઈએ એટલી નજર આ ખેડૂત વર્ગ ઉપર હોય છે. કારણ કે તમે ઘણી વખત જોતા હશો કે એક બાજુ આપણે જ્યારે અનાજ ઉત્પન્ન કરીએ, માર્કેટમાં જઈએ ત્યારે એ માર્કેટની અંદર એ પૂરતા આપણને ભાવ નથી મળતા. ત્યાં ભડના દીકરા ભાવ બીજા કરે છે અને 4 મહિના મહેનત કરી કરીને આપણે મથી ગયા હોય છે, રાત દિવસે બાળકની જેમ એ પાક ઉછેરીને મોટો કરીએ, જ્યારે એને લઈ અને માર્કેટમાં જઈએ ત્યારે ભાવ એ બીજા લોકો કરતા હોય ત્યારે આપણે સમજીએ છીએ કે ભાવ કેટલો મળી શકતો હશે. જે લોકો ખેતી નથી કરતા એ જોજો કે તમારે જ કોઈ પણ વસ્તુ હોય, ફેક્ટરીની અંદર વસ્તુ હોય અને ઉત્પન્ન કરો અને ભાવ તમે નક્કી કરો છો, પણ એક જ એવો વર્ગ આ ભારત દેશની અંદર છે કે જેના થકી ચાલે જ એવું નથી. તમે દરેક વસ્તુ કોમ્પ્યુટરની અંદર ઉગાડી, કોમ્પ્યુટરની અંદરથી કામ કરી શકો છો, બીજી વસ્તુ બધું કરી શકો છો, પણ જ્યારે પેટ ભરવાનું થાય, જ્યારે ભૂખ સંતોષવાનું થાય ત્યારે એ અનાજ જ જોઈએ છે અને એ જ ખેડૂત એ ઉત્પન્ન કરે છે. બાકી એ અનાજ ક્યાંય કોમ્પ્યુટરની અંદર ઉત્પન્ન થતો નથી. એટલે જ દુઃખની વાત કે જેના વગર કશું નથી ચાલે જેમ, એ જ એ આખી સિસ્ટમથી દૂર છે અને આખી વસ્તુથી એ પરિત છે. ખેડૂતને જ્યારે બાયકોટ કરવામાં આવે છે ત્યારે સમજી લેવાનું કે આ દેશ એ સાચી દિશામાં નથી. એક બાજુ અત્યારે પાક વીમાની વાત કરીએ તો બનાસકાંઠાની અંદર એસબીઆઈ કંપની દ્વારા જે 2017ની અંદર પ્રીમિયમ લેવાના હતા, જે પરાણે પાક ધિરાણ કોઈએ લીધું હતું, એનું પરાણે એ પ્રીમિયમ કપાણું અને જેના થકી અમે હાઈકોર્ટની અંદર સુધી એ ગયા હતા કે ભાઈ, પાક વીમો ખેડૂતોને મળવો જોઈએ, પ્રીમિયમ લીધું છે. અને 2017ની અંદર જ્યારે પૂર જેવી પરિસ્થિતિની અંદર આખો પાક નિષ્ફળ ગયો હતો, તો 640 કરોડ રૂપિયા એ બનાસકાંઠાના ખેડૂતોના છે, પરંતુ હાઈકોર્ટના આદેશ હોવા છતાં એ સરકાર અત્યારે કે કંપની ત્યારે આપવા તૈયાર નથી. તો એના માટે એ વિડીયો અલગ તમને જાણકારી આપીશું ને એના માટે લડત પણ આપણે લડવાની જ છે. એ લડત જો કે મારી ચાલુ જ છે, પણ તેમ છતાં અત્યારે આવેદનો આપવાના છે. ક્યાંક કલેક્ટર સાહેબને, નાયબ કલેક્ટરોને ક્યાંક મળીને આ જે આદેશનું પાલન એ સત્વરે થાય એના માટે એ રજૂઆતો કરવાની છે. જ્યારે જોઈએ ત્યારે ખેડૂતો દિન પ્રતિદિન એ દેવા તળે ડૂબી જતા હોય છે, જેના પાછળના કારણો મેં તમને વાત કરી કે અત્યારે જો જોવા જઈએ તો થોડા સમય પહેલાં અને ખાસા સમયથી ખાતર એ ટાઈમસર ના મળે, બિયારણ ડુપ્લિકેટ મળે, દવાઓ એ પણ નક્કી નથી કે ઓરિજિનલ મળે. અને આ બધી ખાતર, બિયારણ, દવા, ખેડાઈ, મજૂરી તમામ વસ્તુ જ્યારે મોંઘી થતી જાય, એક બાજુ પાણીના તળ ના હોય, એક બાજુ વીજળી બિલ મોંઘા થતા હોય, તમામ પરિસ્થિતિઓની અંદર જ્યારે ખેડૂત એ હારી થાકી અને છેલ્લે એક નિર્ણય કરે છે કે હવે આ ખેતરનો કંઈક રસ્તો કરવો પડશે. એટલે એવામાં આ બધી પરિસ્થિતિઓની વચ્ચે એ સોલાર કંપનીઓ અહીંયા પ્રવેશ કરે છે અને સોલાર કંપનીઓ પણ ક્યાં બાકી રહી જાય? આટલા દિવસ બધાએ ખેડૂતો જોડેથી લૂંટવાનું રાખ્યું તો ખેડૂત કંપનીઓ પણ શું કામ એ ખેડૂતો ઉપર દયા ભાવ રાખે? ખેડૂતોને જ્યારે મેં આજે વાતચીત કરી, ઘણા ખેડૂતોને મળ્યો છું હું અને એમના પાસેથી જે માહિતી મળી છે હું તમને આજે વાત કરું છું. એક જ કંપનીઓ છે અહીંયા મોટા ભાગનું કામ કરે છે, બાકીની બીજી કંપનીઓ પણ અહીંયા કામ કરે છે. જેમાંની અહીંયા કામ ઘોડાસર હોય, જેરડા હોય, મિયાલ હોય, જેતડા હોય, લાલપુર હોય, ભોરડું હોય, કુડા હોય, વાસણ હોય, આ વિસ્તારની અંદર એ સોલાર સિસ્ટમો ફિટ થઈ છે. એમાં ઘોડાસરની અંદર યુફોરિયા કરીને જે કંપની છે એને સોલાર ફિટ કરી છે. પછી બ્લુ પાઇન કરીને છે અહીંયા, જે બ્લુ પાઇન કંપની જેરડાની અંદર પણ કામ કર્યું છે, જોડ્યું છે અને મિયાલમાં કામ કર્યું છે. સ્પ્રિંગ પણ છે અહીંયા જે કામ કરી રહી છે. ધાનેરા તાલુકાના જે ગામડો છે એની અંદર પણ ઘણી કંપનીઓ એક બી છે બીજી. અને ઇન્ડોજા કંપની જે છે એ અહીંયા કુડાની અંદર પણ કામ કર્યું છે, ભોરડુમાં એને પણ કામ કર્યું છે, લાલપુરમાં પણ કામ કર્યું છે અને જેતડામાં પણ કામ કર્યું છે. હવે જે જે અમુક કંપનીઓનો જે ભાવ સરખાવવાનો હોય છે કે આ લોકો કઈ રીતે ખેડૂતોને ધોળા દિવસે લૂંટી રહ્યા છે અને આ લૂંટનું કારણ એક કંપનીઓ થકી નથી. અહીંયા જે ખેતરોના ખેતરો, હજારો હેક્ટર જગ્યાઓ, અત્યારે એની અંદર જે વૃક્ષો હોય છે એ કાપી અને આખું બંજર ખેતર બનાવી દે છે અને એની પાછળ ફરતે વાડ કરીને અંદર સોલાર પ્લેટો. અહીંયા કોઈ પણ નિયમોના પાલન નથી થતું. ઝાડખા બે ફાર્મ કપાઈ રહ્યા છે. વૃક્ષો એટલા મોટા મોટા 40-40, 50-50 વર્ષના વૃક્ષો જે ખેતરની અંદર હોય છે એ બી તો કપાય કપાય છે, પરંતુ જ્યારે શેઢા ઉપર હોય છે, ક્યાંક રસ્તા ઉપર હોય છે, એનો બે ફાર્મ પણ નિકંદન કાઢી રહ્યા છે. અહીંયા ફોરેસ્ટ અધિકારીઓ જે છે, લાખણી તાલુકાના છે, થરાદ તાલુકાના ગામડા છે, દાદરા તાલુકાના છે, એ ઘણા ફોરેસ્ટ અધિકારીઓને ખબર પણ નથી કે અહીંયા આટલા વૃક્ષો કપાણા છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટ ક્યાં ઉગાઈ ગયું છે એ પણ ખબર નથી પડતી. અહીંયા તો એક જ વસ્તુ છે, અહીંના સ્થાનિક નેતાઓ આપણી ફેવરમાં છે, આપણા કયામાં છે, ઉપરના અધિકારીઓ કયામાં છે, સરકારનો એમને સપોર્ટ હોય તો પછી ક્યાં નિયમ પાળવાની જરૂર હોય? અને સોલાર કંપનીઓ જ્યારે જ્યારે અહીંયા આવે છે, મેં બીજા ઘણા વિસ્તારોની અંદર જોયું છે, તો એ આજુબાજુનું ગામ જે હોય એ ગામ હોય એની અંદર કેટલો વિકાસના કાર્યો કર્યા હોય છે. અહીંયા હજારો વીઘાની અંદર જ્યારે એ પ્રકૃતિ હોય છે, ખેતરની અંદર જ્યારે છોડો ઊભા હોય છે કે એ ઉપર પાક ઊભો હોય છે, તો જેના થકી આજુબાજુનું વાતાવરણ એ કેટલું સુંદર હોય છે અને ક્લાઇમેટ જે છે એ બગડવાની જગ્યાએ સુધરતું હોય છે. પરંતુ જ્યારે આ બધી વસ્તુમાંથી હટાવી અને ત્યાં સોલાર સિસ્ટમ તો કેટલી ગરમી ઉત્પન્ન થશે? અને જેના થકી આ કંપનીઓને કાયદેસરની અંદર એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું હોય કે જે તે લાગતા અધિકારીઓનો, જે તે ડિપાર્ટમેન્ટનો એની એનઓસી લઈ, એની પરમિશન લઈ અને એ વૃક્ષોનો કાપવા પડે છે. અને ક્યાંક જરૂર પડે તો ચાલે જેવું હોય તો એને રાખવું પડે છે, પણ નડતરરૂપ ક્યાંક હોય તો એને કાપીને બાકીના બીજી જગ્યાઓ, જે ગામતળ હોય, બીજી કોઈ પણ જગ્યાઓ ગૌચર હોય, જે મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીને એ જે નિકંદન કાઢેલા વૃક્ષોને ઝડપથી એનું એ ક્લાઇમેટ માટે ઉપયોગી બને અને એ નુકસાન એની અંદર એ ભરપાઈ વાતાવરણની અંદર થાય એના માટેના કાર્ય કરવા જોઈએ. પરંતુ આ કંપનીઓ તો કોઈની જગ્યાએ કોઈને ફરક નથી, એ તો નેતાઓને ખિસ્સામાં ગાળીને ફરે છે, અધિકારીઓ તો દોડતા આવે છે એમના કયામાં. હવે શું વ્યવહાર થયો છે આપણને શું ખ્યાલ હોય, પણ કંઈક તો થયો જ હોય, એટલે તો આ દેખરેખની અંદર હોય. ફોરેસ્ટ અધિકારીઓને ખબર નથી કે કેટલા વૃક્ષો ક્યાંથી શું કપાણું છે, બધા ડિપાર્ટમેન્ટને ખબર હોય છે, પરંતુ એ આ ખાડા કાન કરી અને આ વસ્તુ જોતા હોય છે. ઘણા વિસ્તારની અંદર આપણે સોલાર કંપનીઓ એ ગામની અંદર એ મિનરલ મશીન લગાવેલા હોય છે પીવા માટે, શુદ્ધ પાણી માટે. ક્યાંક સ્કૂલોની અંદર ગેટ બનાવ્યા હોય છે, ક્યાંક લાઇટિંગ ફિટ કર્યું હોય છે, ક્યાંક રોડ રસ્તાઓ બનાવ્યા હોય છે. પરંતુ આ વિસ્તારની અંદર એક પણ કંપની, મોટાભાગની કંપનીઓ કાંઈ પણ વિકાસના કાર્યો માત્ર ને માત્ર એમનું ભરતાણું કઈ રીતે ભરાય, એમનું કામ કઈ રીતે થાય એના માટેના જ, કારણ કે બધા ડિપાર્ટમેન્ટો, બધા નેતાઓ એમના ખિસ્સામાં છે.
ઘણી વખત આપણે જોયું છે. હું આગળ પણ વાત કરીશ કે અહીં કેટલું કેટલું આપણને એ નુકસાન થયું છે. ખાલી તમારી આગળ એક સર્વે મૂક્યો છે મેં કે મોટા ભાગના વિસ્તારોની અંદર અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈએ છીએ કે 10 એકર, એક 10 એકર જગ્યા, 17-18 વીઘા જગ્યા હોય દરેકની ખાતેદારની. ઓન એન એવરેજની આપણે વાત કરીએ, કોઈની 50 વીઘા હોય તો કોઈની 10 વીઘા હોય, પણ ખાલી 10 એકરની આપણે સરવાળો મારીએ તો 10 એકરની અંદર આ લોકો કંપનીઓ કેટલું ફ્રોડ કર્યું છે, કેટલા ખેડૂતોને લૂંટ્યા છે અને એ ખેડૂતોને જાણ નથી. આજ પણ હું તમને કહી દઉં છું કે બનાસકાંઠાની અંદર 25થી 30% ખેડૂતો ભણેલા હશે, બાકીનાને ખબર પણ નથી કે આ કરાર કઈ રીતે થાય છે અને ખેડૂતો સાથે કેટલી ગદ્દારી કરી છે કે જે જમીન લીઝ કરાઈ છે એની કોપી પણ એ ખેડૂતો નથી આપી. મેં ખેડૂતને પૂછ્યું તો કીધું તમે કેટલા રૂપિયામાં લીઝ કરાવી, તો કે એ તો જ્ઞાન મારી જોડે કોપી નથી, એની કાગળો પણ નથી આપે ખેડૂતોને. તો કઈ કઈ રીતે આ કંપનીઓ કામ કરતી છે? કમસે કમ તમે આટલી એની આખી જમીન લીધી છે, તમે એના ઉપર જે એને કરાઈ છે, પણ એને ખબર તક નથી કે મારું અંદર કેટલું લખાણ થયું છે, કઈ રીતનું છે, એને કોપી તો આપવી જોઈએ ને, કોપી પણ નથી આપી. હું તમારી આગળ વાત કરું, સમય વધારે નહીં થયો, કે હિન્દુજા કંપની જે છે એને કુડાની અંદર 35,000 રૂપિયામાં એક એકરના ભાવ આપે છે ખેડૂતોને. ભોરડોની અંદર એને 35,000 આપ્યા છે, પણ એમાં થોડું કંઈક ગોટાળો થયો છે એમને, એટલે થોડું કેશ પેમેન્ટ આપ્યું છે. લાલપુરની અંદર પણ એને 3500 રૂપિયા, 35,000 રૂપિયા આપ્યા છે અને જેતરાની અંદર પણ એને 35,000 રૂપિયા આપ્યા છે. હવે આ હિન્દુજા કંપની જે છે એ 35,000ના રેશિયોમાં ચાલે છે, પણ ભોરડોમાં કંઈક પ્રોબ્લેમ થયો કે જે બી કંઈ બન્યો છે તો એને લીઝ કરાવી તો એને ના પાડી કંઈક બીજી કંપનીની વગેરે વગેરે હતું બધું, પણ ત્યાં આગળ એને 35,000ની લીઝ કરાવી ને 10,000 રૂપિયાને એક્સ્ટ્રા આપી દીધા રોકડામાં, એવી લોકમુખેથી મને ચર્ચા મળે. તો એ 35,000ને એને 45,000 નથી આપવા, એટલે 35,000 એ કરે, બાકીના પૈસાને રોકડા આપે કે જે બી વગેરે હવાલો આપે, એને 45,000 રૂપિયા પ્રતિ એકરે આપે છે. એક બાજુ યુફોરિયા કંપની છે, એને ઘોડાસરની અંદર 57,000 રૂપિયા એક એકરનો ભાવ આપ્યો. બ્લુ પાઇન જે છે એને ઝેરડાની અંદર 50,000 રૂપિયા ભાવ આપ્યો.
જોડિયો કંપની જે મિયાલમાં છે એને 50,000 રૂપિયા આપ્યું. તો એક બાજુ અમુક કંપનીઓ 50,000, 57,000 રૂપિયા આપી રહી છે અને બીજી બાજુ હિન્દુજા કંપની જે છે 35,000 રૂપિયા આપી રહી છે. તો આટલો ડિફરન્ટ કેમ? જમીન તો એની જ છે, સૂર્યપ્રકાશ તો બધી એની જ જગ્યાએ છે. સમજી લઈએ કદાચ કે હલકા ફોરી ક્યાંક જમીન હોય, રેતાળ હોય, ક્યાંક માટીવાળી હોય, ક્યાંક પાણી ઊંડું હોય, ક્યાંક પાણી નેડું હોય, પરંતુ તડકો તો આ તો સૂર્ય સોલાર પ્લેટ છે, તડકો તો બધી જગ્યાએ સરખો જ મળે. તો આટલો ડિફરન્ટ કેમ? હવે સમજી લઈએ કે 35,000 રૂપિયા એકરે આપવામાં આવે છે, એક બાજુ એ 57,000નો મેં હિસાબ માર્યો છે. તો પહેલા જ વર્ષે દર 3 વર્ષે આમાં રિન્યુ થતું હોય છે, 5% પ્લસ થતું હોય છે દર 3 વર્ષે. એટલે એ 3 વર્ષે થાય તો એની અંદર એનો જે એ વર્ષે મળતા હોય છે એ કમ્પ્લીટલી એને 5% પ્લસ મળે. 35,000 હોય તો 3 વર્ષનું કરીએ, વર્ષના 35,000 રૂપિયા પ્રતિ એકરના, તો 3 વર્ષ માટેનું ગણીએ અને 10 એકરની જગ્યા ગણીએ તો 10,50,000 રૂપિયા એને પહેલો હપ્તો આવે છે. બીજી બાજુ 57,000નું 3 વર્ષનું 10 એકરનું જોઈએ તો 17 લાખ રૂપિયા આવે છે, 17,10,000 રૂપિયા. હવે આ 35,000 વાળો રેશિયો બીજા 3 વર્ષ પૂરા થાય, ચોથા વર્ષે 11,02,500 રૂપિયા. ફરીથી 3 વર્ષ પૂરા થાય એટલે એનો હપ્તો ચાલુ થાય છે 11,57,610 રૂપિયા. ફરીથી પાછા એના 3 વર્ષ પૂરા થાય એટલે 12,15,480 રૂપિયા. ફરીથી એના 3 વર્ષ પૂરા થાય એટલે 12,76,260 રૂપિયા. 3 વર્ષ વરે પૂરા થાય 5% એની અંદર ઉમેરાય છે દર 3 વર્ષે 13,40,070 રૂપિયા આવે છે. ફરી એને એ 5% ઉમેરાય એટલે 14,07,060 રૂપિયા આવે છે. ફરી એમાં 5% ઉમેરાય એટલે 14,77,410 રૂપિયા આવે છે. ફરી એની અંદર 5% ઉમેરાય એટલે 15,51,270 રૂપિયા આવે છે. અને છેલ્લો આ મેં 30 વર્ષની વાત કરી છે કે 30 વર્ષની અંદર 3 વર્ષે રિન્યુ થાય, 5% પ્લસ થાય એની અંદર, એટલે એને છેલ્લે 16,28,820 રૂપિયા લેખી 3 વર્ષનો મળે છે. આ ટોટલ આપણે સરવાળો કરીએ જે 35,000 પ્રતિ એકરનું અને 10 એકરનો અમે રેશિયો કાઢ્યો છે, તો એની અંદર 1,32,06,480 રૂપિયા આ 35,000 વાળા વ્યક્તિને એ ખેડૂતને મળે છે કે જેણે 35,000માં પોતાની જમીન ભાડે આપી હોય, લીઝ કરાવી હોય, સોલાર સિસ્ટમ ફિટ કરવા માટે જે તે કંપનીને આપી હોય, એને 1,32,06,480 રૂપિયા 30 વર્ષનો ટોટલ એના ઘરમાં પેમેન્ટ જાય છે. હવે બીજી બાજુ આપણે 57,000ની વાત કરીએ કે આની આ જમીન એના જ વર્ષની અંદર આજુબાજુમાં કંપની કોઈ બીજી હોય અથવા એની જ કંપની વધારે આપી હોય તો એને કેટલો પ્રોફિટ થાય છે. 57,000 એ પહેલા જ વર્ષે એને 10 એકરની વાત કરીએ તો 17,10,000 રૂપિયા આવે છે. મેં તમને આગળ બી જણાવ્યું.
તો 2-3 વર્ષ પૂરા થયા, 5 ટકાની અંદર ઉમેરાય એટલે 17,95,500 રૂપિયા આવે. 3 વર્ષ પૂરા થયા, ફરીથી 5% ઉમેરાનું 18,85,290 રૂપિયા થાય. ફરીથી અંદર એની અંદર 5% ઉમેરાય, 3 વર્ષ પૂરા થયા પછી 19,79,550 રૂપિયા થાય. ફરીથી આની અંદર 3 વર્ષ પૂરા થાય, 5% ઉમેરાય તો 20,78,520 રૂપિયા થાય. ફરીથી આની અંદર થાય, 5% ઉમેરાય એટલે 21,82,440 થાય. 3 વર્ષ પછી 5% ઉમેરાય એટલે 22,91,550 થાય. ફરીથી 5% ઉમેરાય, 3 વર્ષ પૂરા થાય, 24,06,150 રૂપિયા મળે. અને ફરીથી આની અંદર 5% ઉમેરાય એટલે 25,26,450 રૂપિયા મળે. અને છેલ્લા, એટલે કે આ 30 વર્ષનું છે, એમાં છેલ્લા 3 વર્ષની અંદર 26,52,780 રૂપિયાનો દર વર્ષે એને એ મળતો હોય છે. આ 57,000 રૂપિયા છે 1 એકરના અને 10 એકરનો આપણે હિસાબ છે, તો આ 10 એકરના આ ભાઈને મળે છે 2,15,08,230 રૂપિયા. અહીંયા 2,15,08,230, એટલે અહીંયા મળે છે 2.25 કરોડ રૂપિયા, 2 કરોડ ને 15 લાખ, જ્યારે અહીંયા મળે છે 1 કરોડ ને 32 લાખ રૂપિયા. એટલે મિનિમમ આ બંને ખેડૂતોએ સરખી જમીન છે, એક જ વિસ્તારની અંદર છે, ભાવ ડિફરન્ટ રહેવાથી એ ખેડૂતને 35,000 વાળાને અને 57,000, આ તો 57,000 છે, હજી કંપની કોઈ વધારે આપતી હશે, પણ આ તો મારા ધ્યાનમાં જે આવ્યું છે 57,000નું છે અને અહીંયા 35,000નું. આ બંનેમાં 80 લાખથી 1 કરોડ રૂપિયાનો ડિફરન્ટ પડે છે. મિનિમમ વિચાર કરો મિત્રો, એક એક કરોડનો ડિફરન્ટ આ કંપનીઓ એ ખેડૂતને છેતરીને લઈ જાય છે. રહી તો રહી, બીજું આ હિન્દુજા કંપનીમાંથી મને ખબર પડી કે આ લોકોને અહીંયા હજારો હેક્ટર જમીન જે છે, એ હજારો હેક્ટર જમીનની અંદર કેટલાય પરિવારો આની અંદર ખેતીના બિઝનેસ સાથે સંકળાયેલા હતા અને એ ખેતીના બિઝનેસથી એમનો ગુજરાન ચાલતું હતું. ક્યાંક લેબર કામમાં જતા હતા, ક્યાંક ખેત મજૂરની અંદર કામ કરતા હતા, ક્યાંક ભાગ્યા તરીકે કામ કરતા હતા, કોઈ પશુપાલનની અંદર કામ કરતા હતા. તો આજુબાજુના વિસ્તારોની અંદર એ રોજગારી મળી રહેતી હતી. પરંતુ આ કંપની આવ્યા પછી એ લોકોને એક પણ કામ આપ્યું નથી, બહારથી બધા લેબરો મંગાયા છે. તો પ્રથમ પ્રાયોરિટી તો એ હોવી જોઈએ કે આ વિસ્તારના લોકોને જ આ કામ આપવું જોઈએ. ઘણી કંપનીઓ છે તે આ વિસ્તાર અહીંના સ્થાનિક લોકોને કામ આપે છે. એની અંદર સિક્યુરિટી ગાર્ડની અંદર 20,000 રૂપિયા માનલો પગાર આપે તો એ જ ખેતરના એ કોઈ પણ એક સભ્ય નાગરિક નોકરી કરી શકે છે. 20,000માં ઘરના જ ખેતર હોય, ઘરના જ ખેતરમાં ઘેર અંદર ઘર જ હોય, તો એની રખવાળી કરવામાં આપણને કોઈ 20,000 રૂપિયા કોઈ નુકસાન નથી.
અને સ્વાભાવિક છે, ઘરે બધા હોય છે તો એકાદો ભાઈ એની અંદર સેટલ થઈ શકે છે, તો 30 વર્ષ તો એની રોજી મળી રહી, તો એનો પરિવાર તો ચાલુ જાય. આજુબાજુ ફરતે વાળ હોય છે, કાંટાળી તાર હોય, જાળી હોય છે, તો અહીંના લેબરો સારી રીતે કામ કરી શકે છે, તો એને પણ કામ આપે તો એ કરી શકે, પરંતુ નહીં આપ્યું. બહારના બોલાયા છે, યુપી, બિહાર, એમપીના બોલાયા છે. અંદર જે ઇન્સ્ટોલેશન છે એ પણ અહીંના લોકો સારા એવા વેન્ડરો છે, અહીંના કોઈ પણ વેન્ડરને કામ આપી દે. રહી વાત કે ભાઈ ભાવની કદાચ કે ભાઈ અહીંના ભાવ વધારે માગે છે કે અમને સસ્તું કરીએ, એવું પણ નથી. એ બી મેં તપાસ કરી છે કે જે ભાવ ચાલતા હોય છે એ ઓન એન એવરેજ ભાવ હોય છે. તો અહીંના વેન્ડરો હોય, અહીંના લેબરો હોય, અહીંના સાધનો હોય, માની લો કોઈને ટ્રેક્ટરથી એમને ક્યાંક સમતલ કરવું હોય, અહીંયા જેસીબીઓ છે, અહીંયા લોડરો છે, બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. અહીં પાણીના ટેન્કરો પણ છે. તો એ જ ગામના લોકોને કામ આપવાની જગ્યાએ આ લોકો બહારથી લાવી અને એમને કામ આપે છે, એટલે અહીંના લોકોની રોજગારી 100% છીનવાઈ ગઈ છે. આ તમામ નેતાઓને ખબર છે, તમામ અધિકારીઓને ખબર છે, તેમ છતાં કોઈ કેમ નથી બોલતું એ ચર્ચાનો વિષય છે. આ વસ્તુ એટલે જ કહેવા માગું છું કે મારો વિડીયો શેર કરવાથી કોઈ ભલો નથી, પરંતુ આ જાણકારી દરેક ખેડૂત સુધી પહોંચે અને જે જે ખેડૂતોએ આપી છે આને જમીન, તો એમનો હક લાગે છે કે એની અંદર એ કામ માગી શકે છે અને એ કંપનીએ દાયિત્વ છે કે એને કામ આપવું જોઈએ. બીજા કોઈ બહારના વ્યક્તિઓ અહીંયા આવીને કામ કરી જાય અને આપણાવાળા અહીંયા કામ માટે વલખા મારતા રહે એ તો ચલવી નહીં લેવાય. આ કંપનીઓને કામ કરવું હોય તો કરે, પણ કામ તો આપે ને. ખેડૂતોને મજબૂરીથી ખેતર આપવું પડે છે. ખેતર આપે એનો કોઈ વાંધો નથી, આપ્યો એનો કોઈ મને વાંધો નથી, કોઈને વાંધો નથી, પરંતુ આવી રીતે લઈ લો તમે છેતરાવીને ખેડૂતને, ક્યાંક એ ભણેલો ના હોય, ક્યાંક એને જ્ઞાન ના હોય બાબતો કે શું ભાવ ચાલે છે. અરે ઘણા અહીંથી બહારથી આવી આવી અને ખબર ના હોય, કદાચ એમઆરપી લખેલી હોય તો વસ્તુને ખ્યાલ આવે, એની અંદર થોડી એમઆરપી લખેલી હોય. આપણે સાધન હોઈએ છીએ કે સાધન લાવ્યું 9-10 લાખનું ટ્રેક્ટર છે તો અત્યારે આટલું મોડલ છે તો આના આટલા આવે, એ તો આને ખબર પડી જાય. પરંતુ અહીંયા એ 1.5 લાખની ભેંસ હોય અને એક આવી 60,000 દોમી જાય, બીજું આવીને બે ત્રણ જણને મોકલે કે તમે 62 કહેજો ને પેલાને કે તું 61 કહેજે, પેલાને કે તું છેલ્લે 65માં રાખી દેજે, હું લઈ જઈશ. આવી રીતે તમે જ્યારે ખેડૂતોને છેતરો છો, એમ નહીં એમાં કંપનીઓ પણ અહીંયા એ છેતરવાના ધંધા ચાલુ કર્યા છે અને ખેડૂતો લાખો કરોડો રૂપિયામાં છેતરાયા છે.
આપ્યો છે એ તો હું નથી કહેતો તમે પાછો લઈ લો, પરંતુ એમાં તમે કામ માગી શકો છો. અને કદાચ તમને એવું લાગે કે ભાઈ આ છે તો તમે મારો સંપર્ક કરી શકશો. જેણે જેણે આપ્યા છે તમામ મને કોલ કરજો, અને જેને આપવાના છે એ એકવાર આ વિડીયો અવશ્ય જોજો, થોડી તપાસ કરજો, મને કોલ કરજો કેવા ભાવ ચાલે છે, તો હું પણ તમને જણાવીશ કે આ વસ્તુ પ્રમાણે તમે આપશો તમને વાંધો નહીં આવે. બાકી તો આવી જ રીતે તમે અજ્ઞાનતામાં અજ્ઞાનતાની અંદર આખે આખું આ કોર્પોરેટરો લઈ લેશે, પરંતુ આપણે ત્યાં ને ત્યાં રહીશું. એટલે લૂંટવાનું તો દરેક લોકો આપણી જોડે રાખે જ છે, પરંતુ જાગૃત થયા વગર આ બધું લૂંટાઈ જશે ને પાછળની આપણી પેઢી એ આમની આમ દેવા તળે દબાયેલી રહેશે. વૃક્ષોનું જે નિકંદન કર્યું છે એ કંપનીઓને હજી વિનંતી કરું છું કે તમારે અહીંયા ઘણા વર્ષો રહેવાનું છે. સમય આવે આની જો ભરપાઈ નહીં થઈ તો હું પણ આ મુદ્દાને એટલી મજબૂતાઈથી લઈશ કે તમારે એક છોડ જે કાપ્યો છે ને એના 1000 છોડ વાયે એ હિસાબ ચૂકતે થશે, બાકી નહીં થાય. એટલે હજી ચેતી જજો અને અહીંના લોકોને કામ મળે એ જ મારું પ્રાધાન્ય છે. તમે જેને બી આપો, હું નથી કહેતો કોઈ એક વ્યક્તિને આપો, પરંતુ અહીંયા તમામ લેબરો બી છે, અહીંયા તમામ સિક્યુરિટી ગાર્ડની કામ કરી શકે એવા છે, ઇન્સ્ટોલેશન કરી શકે એવા છે, વેન્ડરો પણ છે. તો કોઈ પણ એ અહીંના સ્થાનિક લોકોને કામ મળવું જોઈએ. એના માટે હું ખેડૂતોને હજી મળીશ અને શક્ય થયું તો એના માટે ક્યાંક આગળ જવું પડશે તો પણ જઈશ. વધારે વાત નહીં કરું, પણ જે ખેડૂતો હવેથી કરીને જ્યારે સોલારમાં ખેતર આપવાના હોય એ ખાસ જોઈ લેજો અને જેણે આપ્યા છે એ પોતાની જવાબદારી સમજીને પોતાને શું ફાયદો થઈ શકે છે એનો એ લોકો જોડે અધિકાર માગજો. બસ આજે આટલું જ. જય હિન્દ, જય ભારત. બંધ કરશો.